અવનવા મજેદાર ઉખાણા. ઉખાણું પહેલું, લીલી લાકડી પીળું પોત, ઉકેલો તો આપું સોનાની જ્યોત. બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે મકાઈનો ડોડો.
ઉખાણું બીજું, એવું કોણ છે જે વગર કહે બધું બોલી જાય છે?
તો મિત્રો, આનો જવાબ છે આંખો.
ઉખાણું ત્રીજું, પોતે સૂતું હોય અને બીજાને જગાડે. બોલો, એ કોણ હોય?
તો મિત્રો, આનો જવાબ છે એલાર્મ.
ઉખાણું ચોથું, એવું શું છે જે બધા પાસે હોય છે પણ કોઈ એને જોઈ શકતું નથી?
તો મિત્રો, આનો જવાબ છે પોતાનું ભવિષ્ય.
ઉખાણું પાંચમું, નાનું છે પણ નામ મોટું, સાસરીમાં આવ્યું છે સોનું, મીઠી મીઠી વાણી એની, તો કહો કોણ છે એ ભાઈ પ્યારી?
તો મિત્રો, આનો જવાબ છે વહુ.
ઉખાણું છઠ્ઠું, ન માથું ન પૂંછડી, છતાં દોડે રોજ. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલા
આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
તો મિત્રો, આનો જવાબ છે નદી.
ઉખાણું સાતમું, દિવસે જન્મે રાત્રે મરે, પણ એને કોઈ રડવા ન બેસે. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી.
ઉખાણું આઠમું, લીલું બહાર પીળું અંદર, ખાવામાં મજેદાર. બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે કેરી.
ઉખાણું નવમું, આવે જાય, ખાવે પીવે નહીં છતાં એ જીવતું રહે. બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ.
ઉખાણું દસમું, ન હાથ ન પગ ન શરીર છતાં પહાડ ચડે.
તો મિત્રો, આનો જવાબ છે ધુમાડો.
ઉખાણું બારમું, એક વૃક્ષ પર ઘણા ફળ, તોડો તો દુઃખ થાય. બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે દાંત.
ઉખાણું ચૌદમું, એવું શું છે જેટલું કાઢો એટલું મોટું થાય? જો મિત્રો, આનો જવાબ તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર દેજો.
તો મિત્રો,
આનો જવાબ છે ખાડો, જેમાંથી તમે જેટલું વધુ કાઢો એટલું જ એ મોટું થાય છે.